પગ રિક્ષા ચલાવી ગુજરાન ચલાવતા પિતા મુશ્કેલીમાં મુકાઈ ગયા છે ત્યારે આ જ રોજ વાલી મંડળ તેમના વારે આવ્યું હતું સ્કૂલ ખાતે પહોંચી સંચાલકોને ઉગ્ર રજૂઆતો કરી હતી શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરા કારેલીબાગ સંચાલિત શ્રી કેશવ ગોવર્ધન કેળવણી સંકુલમાં આવેલી ઉમા વિદ્યાલયમાં ગત તારીખ તેર માર્ચના રોજ બપોરની પાળીમાં ગુજરાતી માધ્યમમાં ધોરણ છમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી ભાવિક વણકર રાબેતા મુજબ સાડા બાર કલાકે સ્કૂલમાં ગયો હતો પ્રથમ પિરિયડ પૂરો થયો હતો આ વખતે રીતુ મેડમ હતા બીજો પીરિયડ શરૂ થાય એ સમય દરમિયાન બીજા વિદ્યાર્થી ઈશાન અને હેત આ બે બાળકો મસ્તી કરતા હતા જેમાં ઈશાને હેતને છૂટ્ટી પેન મારી હતી જોકે આ પેન હેતને વાગવાને બદલે ઉડીને સીધી ભાવિકની આંખમાં વાગી ગઈ હતી આ દરમિયાન બીજા પીરિયડના શિક્ષક ક્લાસરૂમમાં આવી ગયા હતા એમણે ભાવિકને જણાવ્યું હતું કે તું આંખ ધોઈ અને સૂઈ જા ત્યારબાદ હાજર મેડમે પ્રિન્સિપાલને આ બાબતની જાણ કરી હતી એના પછી ભાવિકના વાલીને ફોન કરીને સ્કૂલ પર બોલાવ્યા હતા જોકે આ ઘટના બાદ સ્કૂલ તરફથી બાળકની ઈજા થઈ હોવા છતાં પણ કોઈ પ્રાથમિક જવાબદારી લીધી ન હતી એક કલાક ભાવિકને સુવાડી રાખ્યો ઉઠાડીને તેને ચોપડી વંચાવી જ્યારે ન વંચાયું ત્યારે તેના વાલીને જાણ કરવામાં આવી હતી જો કે ગરીબ પરિવારનો આ એકનો એક દીકરો જેને આંખના ભાગે ગંભીર ઈજા પહોંચતા ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવવાની પરિસ્થિતિ નહીં હોવાથી તાત્કાલિક તેના માતા પિતા સારવાર માટે એસએસજી હોસ્પિટલ ખાતે લઈને પહોંચ્યા હતા જો કે આ વિદ્યાર્થી ભાવિકને ડાબી આંખમાં કીકીના ભાગે ગંભીર ઈજા પહોંચી હોવાનું જણાવી આવ્યું હતું એસએસજી હોસ્પિટલમાં અત્યાર સુધીમાં તેના બે જેટલા ઓપરેશન થઈ ગયા છે હવે વધુ સારવાર સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે કરવામાં આવી દર બુધવારે પરિવાર અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં બાળકની સારવાર કરાવવા માટે ધક્કા ખાઈ રહ્યા છે આ ઘટના બન્યા પછી અત્યાર સુધી સ્કૂલ પ્રશાસન દ્વારા આ વિદ્યાર્થી ભાવિકને કોઈ મદદ કરવામાં આવી નથી ત્યારે આ ઘટનાની જાણ થતા આજ રોજ વાલી મંડળના પ્રમુખ

હવે આ છોકરાને કઈ રીતે અમારી જે યથાશક્તિ પ્રમાણે અમે સારવાર તો કરાવી પણ મારા દીકરાની આંખો ગુમાવી નાખી હવે આ પ્રોબ્લેમ તો સ્કૂલનો જ છે અમારો કોઈ પ્રોબ્લેમ અમારાથી બહાર નથી બન્યું કે કંઈક કોઈ જગ્યાએ નથી બન્યું અને સ્કૂલ તો બન્યું છે સ્કૂલ વાળાએ આ તદ્દર કરી નાખ્યા છે આંખો મળે અને અમારા બાળકને જીવન મળે એવી અમારી માંગ છે કારણ કે અત્યારથી અમારું બાળક જીવન ગુમાવી નાખે કાલે એનું એનો પરિવાર કેવી રીતે થશે ડોક્ટરે એવું કીધું ઘા ઊંડો પડેલો છે આંખમાં ટાકા લીધેલા છે ટાકા લીધેલા છે એટલે તો તમારે ક્રિકી એ એટલે એનાથી કોઈ થતું નહીં કે કોઈ પણ ઘા પડતો હોય આપણા શરીર પર એટલે એ ઘા કેવો દેખાય છે એવી રીતે કાયમ માટે દેખાશે ઝાંખું એક આંખ તો આ ગઈ જ છે બીજી આંખે ઝાંખું દેખાય છે એ આંખમાં જે ઘા પડે છે એના કારણે બીજી આંખમાં ઝાંખું દેખાય છે સ્કૂલની જવાબ સ્કૂલની અંદરથી અમને ખાલી એટલું કીધું તમારા છોકરાને વાગ્યું છે આવીને તમે લઈ જાઓ અત્યારે પહેલાં અમને ડૉક્ટરની તપાસ કરાવીને તો ડૉક્ટરે કીધું સાહેબ આ તો કે પોલીસ કેસ છે જ તમારા છોકરાનો પોલીસ કેસ કરીને મેં સાહેબ પોલીસ કેસ કરવા જોઈએ તો મારા બે ત્રણ કલાક નીકળી જશે અને મારા છોકરાની આગ બગડી જઈશે એટલે મેં કીધું સાહેબ અત્યારે નહીં કરું મારે કરીશ તો હું પછી કરીશ કીધું જે કંઈ કરવું છે મારા ટ્રીટમેન્ટ અત્યારે ટ્રીટમેન્ટની જરૂર છે પોલીસની જરૂર મારે નથી કીધું

ટેલિફોનિક જાણ કરવામાં આવી અને અમે કહ્યું કે અમે પ્રાઇમરી સારવાર માટે કારણ કે આસપાસ ઉમા વિદ્યાલયની આસપાસ ઘણા નાના મોટા દવાખાના અને હોસ્પિટલ છે કે જ્યાં બાળકને એટલીસ્ટ પ્રાઇમરી સારવાર મળી શકે એટલે અમે જાણ કરી વાલીએ ફોન પર કારણ કે એક સિમ્પલ વસ્તુ છે કે કોઈપણ બાળકને અમે એના વાલીની જાણ કર્યા વગર કે વાલીના કન્સેન્ટ વગર દવાખાને ના લઈ જઈ શકીએ મારે ત્યાં બાળકને ચલો આ બાળકને કમ્પેરિટિવલી બીજા બાળક કરતાં વધારે વાગેલું છે હું એવું માનીને ચાલું મારે ત્યાં બાળકને સામાન્ય છોલાઈ પણ જતું હોય ને તો પણ અમે એની સારવાર માટેની દરકાર કરીએ છીએ પહેલાં પણ કરતા હતા નાગળ પણ કરીએ છીએ બીજા નંબરની વસ્તુ ગ્રુપ ઇન્સ્યોરન્સ અમે દરેક બાળકનો કેજીથી લઈને બારમા સુધી દરેક બાળકનો અમે લઈએ છીએ અને આ ઇન્સ્યોરન્સની અંદર બહુ સ્પષ્ટ વસ્તુ છે કે એને શાળા દરમિયાન કે કંઈ પણ એવી વસ્તુ થાય અમે લેસ દેન ટ્વેન્ટી ફોર આવરમાં ઇન્સ્યોરન્સ કંપનીને જાણ કરવાની હોય અમે ટેલિફોનિક એ જાણ પણ કરી અમારી જે તે એજન્સીને અને એજન્સી વાળાએ કહ્યું કે આની જે પણ આગળ પ્રોસિજર છે પ્રોસિજર બાબતે પણ અમે તમને જાણ કરીશું અને એમણે એ વસ્તુની જાણ કરી એટલે ઇમિજિએટ એ બાબતને લઈને જે ઇમેલથી મારે જે પણ કોરોસ્પોન્ડિંગ કરવાનું હતું એ બધી વસ્તુ જે તે સમયે થઈ ગયેલી છે પણ સર્ટેન ડોક્યુમેન્ટ હવે આ બાળકના વાલી બાળકને એસએસજીમાં લઈ ગયા હતા અમે ત્યાં આગળ કહું કે બાળકની પ્રાઇમરી સારવારમાં ના બાળકના વાલી એને અત્યારે આ જ હોસ્પિટલમાં લઈ ગયેલા છે અને ત્યાં આગળ એની જે તે સમયે જે વાલી દ્વારા કહેવામાં આવતું હતું પ્રિન્સિપાલને એના અનુસંધાનમાં જ અમારા જવાબો જતા હતા કારણ કે મારી પાસે આ વાલીને હું દરેક વખતે વાલી વાલીના કહેવા પ્રમાણે એમને મળવા નથી દીધા તો બહુ હું સ્પષ્ટ વસ્તુ એમાં ક્યાંક મિસકોમ્યુનિકેશન કદાચ થયેલું છે બાકી મને મળવા માટે મારા કોઈ પણ વાલીને આજ સુધી ક્યારેય ડિનાય કરવામાં આવેલું નથી હા ચોક્કસ એમનો એકેડેમિક પ્રશ્ન હોય અને એ બાબતને લઈને એ પ્રિન્સિપલ પાસે મળીને આવ્યા હોય અને ત્યાં સમાધાન ના થયું હોય તો ચોક્કસ અહીંયા એનું સમાધાન થાય છે મારું કામ જ આ છે ના સાહેબ આ વસ્તુમાં તનંતર હું એ વાલી એવું કહે છે કે ત્રણ વાગ્યા મારી પાસે ઓફિશિયલ ઓન રેકોર્ડ છે કે વાલી અહીંયાથી બાળકને બે ને પાંત્રીસે હવે વાલી ની પાસે કોઈ એવી ગાડી કે એવું કંઈ નથી વાલીને હું તરસાલીના કોઈ પણ એરિયામાંથી જબકે વાલી તો કદાચ જીઆઈડીસીમાં કે કોઈ જગ્યાએ પેડલ રિક્ષા ચલાવવાનું કામ કરે છે એવી મારી પાસે માહિતી છે હું વાલીને જાણ કરું તો મને પણ ખબર છે કે મારા વાલીને વધારે નહીં તો અડધો કલાકનો સમય આપવો પડે વાલી બે ને પાંત્રીસે બાળકને અહીંયાથી લઈ ગયેલા છે અને આ જે ઘટના પહેલો પિરિયડ પૂરો થાય અને બીજો પીરિયડ ચાલુ થાય એની ફ્રિક્શન ઓફ મોમેન્ટમાં ટીચર ચેન્જ થાય એ સમય દરમિયાન બનેલી ઘટના છે આમાં ના ટીચર કે ના પ્રિન્સિપલ કે ના સુપરવાઇઝર કે ના કોઈ વાલી કોઈની અંદર કોઈ એવી

મારી પાસે ઓથેન્ટિક ડોક્યુમેન્ટ છે ઇન્સ્યોરન્સ કંપની સાથે મેલ કરેલા ને તમારે જો ત્રણ સૌથી ત્રણ ઓપરેશનની મારી પાસે જે ટ્રીટમેન્ટ છે અને ત્યાર પછી એ બાળકના વિશે જ્યારે મારે પ્રિન્સિપાલ સાથે વાત થઈ તો પ્રિન્સિપાલ એવું કહ્યું કે બાળકની જે પહેલી સર્જરી થઈ પછી કંઈક એમના વાલી સાથે કોમ્યુનિકેશન થયું હશે તેમણે એવું કહ્યું કે અત્યારે બાળકને આરામ કરવા માટેની મેં કહું મેં કોઈ વાંધો નહીં મેં કોઈ એને સ્કૂલની અંદર રજા બાબતે મેં કોઈ પ્રો પરેશાની ના થવી જોઈએ સ્કૂલ પ્રશાસન સ્કૂલ પ્રશાસન સાહેબ ઓલવેઝ રેડી હોય છે તમે લોકો મારી વાતને સમજો તમે મારી વાતને સમજો બાળકો અહીંયા રમત ગમતા બાકી સ્કૂલ પ્રશાસન ક્યારેય ડિનાય નથી કરતું આ બહુ સત્ય વસ્તુ છે બરાબર અને એ પ્રશા બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને જ અમે બાળકના જે પણ શાળા દરમિયાન કારણ કે બાળક આ તો આ ઘટના અનફોર્ચ્યુનેટ ઘટના બની બાકી કદાચ ઘણી વખત રમતા રમતા બાળકો અહીંયાથી કોઈ સ્કૂલની બહાર પણ કોઈ ટુર્નામેન્ટ સ્કૂલના તરફથી રમવા જતા હોય ને ખો ખો કબડ્ડી તો પણ બાળકને કદાચ કંઈ તકલીફ થાય ને તો પણ મારા ટીચર પણ ત્યાં હાજર હોય અને અમે એના માટે એના માટેનું એના માટેનું મારી મારે જે પણ મારે વાલી મંડળના જે સદસ્યો છે એમની સાથે પણ વાત થઈ વકીલ સાહેબ જે છે એમની સાથે પણ વાત થઈ આજે મારી સંસ્થાના પ્રમુખ જે છે એ પ્રમુખ અનફોર્ચ્યુનેટલી આઉટ ઓફ સ્ટેશન છે બરાબર નહીં તો હું કદાચ એમને એટલે મેં તરત મારા જે સેક્રેટરી છે સંસ્થાના એમની સાથે પણ વાત કરી અને એમણે ફોન ઉપર પણ એટલો જ પોઝિટિવ રિસ્પોન્સ આપેલો છે એમણે એક જ વસ્તુ કહેલી છે કે દોલ ભાઈ આપણી જે કમિટી જે છે એ કમિટીની અંદર આ મુદ્દાને પોઝિટિવલી આપણે લઈશું અને બાળકના ફ્યુચરને કોઈપણ પ્રકારનું નુકસાન ના થાય એના માટે જે કંઈ યથાયોગ્ય હશે એ બધું પોઝિટિવલી હું એવું નથી કહેતો બરાબર પણ મારો એક જ પ્રશ્ન છે કે આ બધાય વસ્તુની અંદર હું પ્રશ્ન તો ના કહી શકું પણ એક વસ્તુ કે આને જે રીતે લેવામાં આવે છે કે અમે આજે પોલીસને જાણકારીને બધું આપ્યું તો સાહેબ ઓન રેકોર્ડ તમે અહીંયા પોલીસના સદસ્યો હાજર છે એમને પણ પૂછી શકો સાહેબ એક મિનિટ અમે એમને કોઈ પણ પ્રકારની જાણકારી સાહેબ ઓફિશિયલ સ્કૂલમાંથી થયેલી છે આજે કે વાત થયેલી છે કારણ કે મને આવું કોઈ ખબર જ નથી મને મારા રિસેપ્શન ઉપર અને મારા સિક્યુરિટી ઉપર મને કે સાહેબ કે પોલીસવાળા આવેલા છે આજે મિટિંગ છે એટલે મેં પહેલો પ્રશ્ન કહું મેં કો મિટિંગ આજે એવી કોઈ મિટિંગ નથી કે જેમાં પોલીસને હાજર રહેવું એવી કોઈ મિટિંગ ધવલ ભટ્ટ નામ છે અને હું આ સંસ્થામાં એડમિનિસ્ટ્રેટર તરીકે